જોયેલી ઢબુડી અહીંયા પાણી ઓકરી આપણે જ્યારે તરે લાગે ને ત્યારે અહીંયા પી જઈશું.
ઈ વાત તારી હાચી હો ભૂરી.
આમથી સાણા વીણીને ઢગલે ઢગલા કરી નાખો હો ઢબુડી.
એ હો.
જોયેલી ઢબુડી અહીં કેટલા બધા સાણા પીડા છે. એટલે મારી માં એકદી નહીં બધા મારા આમ ઉપેટાયેલા તું એ બધા મારે વીણવાના છે.
તારા થાણામાં તારું નામ લખ્યું હે?
ભલે નામ નો લખ્યું હોય, મારી માઈ બધા મારા હે, નીકળેલા તું આ મોલકા વીણજે જઈને. કામ થઈ ગયું ઢબુડીને કાઠ મૂલી આમ આખી નાખ્યું. કેટલા બધા સાણ આવી ગયા મારે.
હા હે, આમ તો જો કેટલા બધા બોરા હે, મારે તો ખાવા માંડવું હે. જમકુડી ભલે અહીંયા સાણા વીણતી હોય.
એ ડોશી, એ ડોશી,
હું ડોર આડ્યું પાડો હો.
લે ખાવાનું લેતે આય, મને ભૂખ લાગી છે.
હજી લોટલા એને બનાયા મેં.
હજી રોટલા ના બનાવ્યા તો શું કરતી હતી?
હજી સોલો હરગાવો હો.
તારા ધંધા જ છે એવા, હું કરું?
તો તમારે બનાવી નાખાય ને તો.
હા ભાઈ રે, ખારી ડોશી તું બનાય બનાય ખાયો કા.
એ હા.
કેવા મીઠા મીઠા હે, બહુ મજા આવે હે.
મારી માં એકલી એકલી બોરા ખાય, મને કહેતી નથી.
તેમાં મારી માં કહેવાનું ન હોય, ખાવા હોય તો ખાવા માંડ ને.
કેવી આખી બોયડી ભરી અને મને હાથે ન પાડતી મારી માં.
એમાં થોડો હાથ પાડવાનો હોય.
એટલે ઢબુડી આ અસલ મીઠા હે હો.
તો પછી
એટલે ઢબુડી આમ તો જો તારું બાપ કઈક જમીન ફાડી નીકળ્યું, એમાં નકરા હાડકા જ છે.
હાન.
એના તારું માસે નથી કાંઈ એમાં.
એ ઈ તારું બાપ ભૂત છે, આથી બાઈક નકર આપણને બેન ખાઈ જાશે.
મારી માં ઊભી છું હો ભાઈ. એલી ઢબુડી ધોઈ નકર આપણને બેન મારી નાખશે. એલી મારી માં આમ તો આખું એનું સહ પરિવાર થોડું આવે. આ અંદેજા ખડી. ઓય બાપા રે, આ તો ઓરું વી આવ્યું ઢબુડી.
હવે હું કરશું પૂરી?
એ મારી માં ઊભી થા, ઊભી થા, આને ઊભી થા, હું ભાગી જાઉં.
Oh my God!
એ બા, એ બા, એ બા, એ બા, એ બા, બહાર નીકળો.
હું જો
એ અમે સાણા વીણવા જતા ને અહીંયા ઢબુડી હાડકા વાળું ભૂત ભારી જાય, બેભાન થઈ જાય.
હે ડોવા, એ ડોવા બહાર નીકળો તો.
હા
એ શું રાયડું પાડે હવે?
આ હું કે હે જમકુ?
એ વાહ બટા, હું કયો હો?
એ બાપા, એમે ઓલા ગણે સાણા વીણવા નથી ગયું ઢબુડી, અહીંયા ગણે ઢબુડી હાડકા વાળું ભૂત ભારી જાય ને બેભાન થઈ જાય.
હા, બે ભાન તો તમે કાં યાર લઈ નો અવાય ઢબુડીને?
હા, મારેથી ન ઉપડે, મને બીક લાગતી હતી.
હે તો હાલો મુનિયો આમ ઘર આયા હે તો અહીંયા હાથ પાડી આવી.
હા, હાલો કાકા.
હાલો હાલો.
મારો દીકરો ફુગો લેતા લેવાઈ ગયો. મારા બાપાને મેં ના જ પાડી હતી કે આ ફુગો ન લેવો, તૂટી જાય છે.
એ મુનિયા,
લે શું આ ધોળા ધોળા ફફડાટી મારે બધાય?
એ વાહ, ઢબુડીની હતા ભીડમાં ગયા તા ને સાણા વીણવા, તે હાડકા વાળું ભૂત ફાડી જાય, ઢબુડી બે ભાન થઈ જાય ને ભાવ વિયાયા આયા.
હા તે હે આલી, પણ હવે કાફરની વીડમાં હું ઘઉં ના ખાવા?
હા,
આ બધી તમારે ના ન પડે કે વીડમાં ન જાવું એમ?
મેં તો ના પાડી હતી.
કે ના પાડી તોય ગયો.
હા,
શું કરવું તમારું? એ કેવું હતું?
એમાં ખાલી નકરા હાડકા જ હતા, માંસ ને એવું કઈ હતું જ નહીં.
એવું કઈ હતું જ નહીં?
ના, ખાલી હાડકા જ હતા નકરા.
એમ નહીં, બાવરો બાવરો નતો ને?
ના.
બાપા હાસુ છે?
હા મુનિયા, આ શું થશે? એ બે ભાન થઈ જાય કઈ કરી નહીં વાર્યું હોય ને.
હવે શી ખબર. અને આ એક તમે ફુગો લાયા હો ને તો પતંગ ઠોકાઈ દે, ફુગો હોરો ફાટી ગયો. મેં તમને ના નથી પાડી કે એ દુકાને ફુગો ન લાવતા?
એ ફુગાની દાંડી મેઘ અને હાલો અહીંયા જાવું. એ હવે તને ફુગાની પડી, એ ઢબુડીની નથી પડી.
એટલે ઢબુડી હજી વીડમાં હે?
હા
હા,
અરે બાપ રે, મેં કીધા ઘરે હે.
હાલો, એ તો પછી ફુગાનું કઈક કરી વારશું.
હા હાલો હાલો તો મરો કાંઈ કા. હું કરું મારે આ બધાયનું હે? હાલો હેરાન થઈ ગયા, શું કરવું?
આ બેનું
હાલે શું છે?
એ અમે હે ને બોરા ખાધી હતી ને ત્યાં હાડકા વાળું જમીન ફાડીને બારું નીકળ્યું.
હે જમીન ફાડીને બહાર નીકળ્યું?
હા,
અરે બાપ રે, નો થવાની થઈ જાય. પછી શું થયું?
એ પછી અમે દોડામ દોડ આગળ ગયું ને ભારી, તે આગળ એની આખી ફેમિલી દોડ્યું આવતું હતું હાડકા વાળું.
હે ફેમિલી પછી ભારી અને ઢબુડી બે ભાન થઈ જાય.
હા હા,
અરે બાપ રે, નો થવાનું થઈ ગયું બાપા.
મુનિયા,
આ લગભગ છે ને ઓલી બોખ લેવાય રહી ને ઇન્કોર લગભગ સાડા વીણવા ગયું છે. લ્યો
અહીંયા કોને તમને જવાનું કીધું તું હવે?
બાપુ અહીંયા હારા જાણા હતા, ત્યાં વીણમાં વહી ગયો.
શું કરવું હવે, માથાકૂટ વધી. બળી મેં તમને ના પાડી હતી કે આને અહીંયા વીણમાં ન જવા દેતા. તમારે ક્યાં સાડા ભૂખ છે તો અહીંયા તમારી ડુસીને કાઢ્યું.
મારું શા માને હે?
હા ઈ તમારું હાથું. હાલો હવે જાવું છે, નકર ઢબુડી મરી જશે ને તો આપણે ગામમાં જવાબ શું બધાને દઈશું?
મુનિયા,
હાલો ગાય ગા લગીને ખાઈ જાય છે.
ઢબુડીનું પૂરું થઈ ગયું છે.
હે એટલે કહું છું.
હા હાલો હાલો, ખાયો ખા.
થોડો થોડો એટલે માર બટાની આંકો ને ઢબુડી દેખાતી.
એ ઢબુ બટા, એ અમે વિયાયા હે, તું ક્યાં હો?
એ લે આમરી બેભાન થઈ જઈએ બાપા.
હવે હું કરું?
બાપાનો મગજ ફરી ગયો હે. તે ઓલા કણ મન ન કીધું કે ઢબુડી નહીં બોલે તોય બાપા રાડ્યું નાખ નાખ કરે હે. લેવા દેવા વગરનું બીપી વધી જશે ને તો હેરાન થઈ જાય. હું જો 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 જો
ડોવા, એ ડોવા ઉઠો.
ઊભા થાવ, મોરું પડવાનું થતું જ નથી.
એ
હા હાલો, આમ આગળ જાવી ગોતી જ જોઈશે ને.
હાલો હાલો.
એ બાપા અહીંયા આવો, અહીંયા આવો.
હું ક્યાં મુનિયા?
ઢબુડી તો અહીંયા પડી છે.
હા
એટલે તું કેવી છો હાવ ડોબા જેવી. ઢબુડી તો અહીંયા પડી છે અને તું ઠેક આમ ગોતા, તને કઈ મગજમાં રહેશે કે ન રહેતું?
પણ હું ભૂલી ગઈ હતી.
બાપા
હા, જીવે હે?
ના તો મરી જઈએ. હા
ડોવા હવે હું કરશો?
એ જીવે હે મુનિયા.
જીવે, ઊભી કરો, ઊભી કરો.
હા. એ ઢબુ બટા, એ ઢબુ બટા.
ઢબુડી, એ ઢબુડી ઉઠ.
અરે બાપ રે, શું કરું? મેં એલી તારું નાક વાગ્યું તું કે આ દોષે શાય વીણમાં ન જાત્યું તો આ ટોસાણી અને ઈ કિંકોર વયું ગયું હાડકા વાળું.
મને નથી ખબર.
અરે બાપ રે, તો હવે શું કરશું બાપા?
એ હાલો ઘરે વહી દે હવે.
હા હા, ઘરે વહી જઈ નક્કી હાડકા વાળું ભેગું થશે ને તો બધાને ઓલું કરી નાખશે ને, એ તો આપણે જાણ કોને કરશું?
ઈ હાચી વાત, કાંઈ કર્યું જ નથી ને તને?
ના.
હા હાલો હાલો, તો કઈ
હાલો હાલો કાંઈ.
હાલો મુનિયા, કાંઈ ગા.
હાલો. અરે બાપ રે.